હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં દશો? ફરીથી એક નવા બ્લોગમાં સ્વાગત છે. ચેનલ ઉપર નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી મમ્મી તો અમે ભીને ખાંડ દેતા, મારું તાપે છે પછી શેરુભા એમાં ગતન બધા ઊભા નહીં છે. આપણને કાલે કીધું એ કાલ વહેલા ઊભા થઈ ગયા, આજે આપણે વહેલા ઊભા થઈ ગયા. એ દી ને એવી ગતા ને મારી બેન તો અમે તાપે એ સુલા ગરબી તો મારું પાકે રેકો તૂટ્યું જરા આ ત્યાં અત્યારમાં મોટે રેકો તમારે. ગતનભાઈ ઊભા થઈ ગયા છે. કેટલા વાગે ઊભા છે તમને નહીં ખબર? 8 વાગે ઊભા છે.
8 વાગે ઊભા થઈ નાસ્તો કરી લીધો, ચા પાણી પી લીધું ને હવે જવાનું છે કારખાને.
નો દી એ ઉગી જામ નો દી કેટલા સડી જામ નો તારે તો એ ઊભા થાય છે. જો અમારે ગતનભાઈની બપોરનું જમવા આવી ગયા છે. જો જમવા આવી ગયા ને મારા મમ્મી રોટલા કરે ને મારી બેન તો અમે ડુંગળી ગોતે છે. સેન્ટિંગ વાળા આવેલા હતી એને હાટું રોટલો કરે. મારા પાસે લઈ વાળાને એવું ગોતે કે હો ગતનભાઈ
અને જમી લેવા ભૂખ લાગી છે.
રહી આમ તો મોઢીને દેખાતા ઓને.
મોઢું આમાં ઝટિયા બટિયા વિખાઈ ગયેલું હોય તો આમ મોઢું બતાવે.
ને એમાં શેરુભાઈ તો આવું આવું કરે તો ગતનભાઈની કારખાને જમવા આવ્યા નથી.
જમવા આવું છું. જો બપોરનું જમી લીધા છે. મારા હાર્દિકભાઈની આમ કામ કરે છે ના સેન્ટિંગ વાળાની એ હતા, હવે એને લોખંડ એવું પથરાઈ એ વી જશે. મારા પપ્પાની એ ના ઈટું ને એવું પડ્યું હોય એ વેવે છે. મારી બેન આવે એટલે આપણે કારખાને જવાનું છે. હવે કારખાને જઈએ આપણે.
એમાં તો ગતનભાઈની કામે વહી જશે. આપણે ના ઈટું ભેગી કરતા, હા ઈટું ભેગી કરી લીધી છે. 4 વાગી ગયા છે ને આપણે આપણે વાડીમાં આવી જશે. એ દાદાને ભાલેલ ઉતારવા તો મારી મમ્મી ઉતારે છે. સવારે શાક કરવાનું છે ને એ ઉતારવાનું છે. સેન્ટિંગ વાળા હતા એ વી ગયા. મારા પપ્પાના ઓલા આવેલા છે ભાઈબંધ એના, એ ના છે, આપણે ઉતારવાની છે. વાલોળું તમે આમાં હાંધી વાલોળ જ છે. દાદાએ હાંચ્યું ખેંચી નાખી રોંધી. આમાં થોડીક રહી ગયા. દાડીએ ગયેલા છે તે હાનના આવીને ખેંચી, હવે હાનના હાનના આવીને ખેંચી. મારા મહાની ને એની ડુંગળી જોવા અમે આપણી રાય વાવેલી. હમણાં આપણે 2 દિવસ ખરપવા નહીં હતા. આ જવાનું છે તો એમ કે મારી મમ્મી હમણાં રાઈ જો.
બકાલ ઉતારી જવાની, હમણાં બકાલ ઉતારી લઈ પછી જઈ ના ના દેખાય છે. આપણે તો વાલો તોડી લીધી છે ને હવે જાય છે ઘીરે ને મારી મમ્મી લઈને જાય છે. એટલી વાલો છે તો અહીંયા છે, આમાં છે પણ એટલી બધી નથી. આમાં તો કાંઈ દેખાય તમને, સુકાઈ જ જોવે હવે. આમાં તો લાગત સમજો ના તો ના વાયલો વાયલો. આમાં કાંઈ નહીં, કેમ કે આમાં પાણી ને પાયે, આમાં પાણી પાયેલ છે એટલે લાગત છે. તો વાલો તોડીને આવી જશે. મારા મમ્મીએ ધોઈને મેકી દીધી, કેમ કે મહી હોય કે એટલે ધોવી પડે. ને એમાં ગરતનભાઈ કારખાને એટલે આવી જશે. આવીને ભેંસે દોઈ લીધી તો ને આપણે ખાણે દીધી હતું ને આવતા હોય ભેં દઈ નાસ્તો કરી લીધો એને તો.
આંખું માલી આહુડા જાય.
તો કેમ કે
જવો તે બોલે પણ હાર્દિકભાઈ ધવાડો કરીએ એવા એ મમ્મીએ કરી નાખ્યો અને એટલામાં ધવાડો ધવાડો, એમાં પાછો તીખો સેવડો ખાધો એટલે વધારે આહુડા ને એવું બેને હજી કઈ નહીં.
છે કે આજનો વિડીયો પસંદ આવ્યો છે, પસંદ આવ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલ નવા બ્લોગમાં, તાવ બધાને જય માતાજી, બાય.